આજ રોજ ડીસા શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા વોર્ડ નંબર એક તેમજ તમામ શક્તિ કેન્દ્ર દ્વારા એક સુંદર કાર્યક્રમ, એટલે પૂર્વ વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીજીનો જન્મ જયંતિ આજ રોજ ડીસા શહેર ભાજપના ઉત્સાહી અને આગેવાન એવા વર્ષાબેન પટેલના અધ્યક્ષસ્થાને યોજાયો. ડીસા શહેર ભારતીય જનતા પાર્ટીના મંડળના તમામ કાર્યકરો, ભારતીય જનતા પાર્ટીના વડીલો, પૂર્વ સદસ્યો, નગરપાલિકાના સદસ્યો, ભારતીય જનતા પાર્ટીના તમામ મોરચાના સદસ્ય, તમામ મોરચાના પદાધિકારીઓ સહિત ભારતીય જનતા પાર્ટીના ડીસા શહેરના પદના કાર્યકરો હાજર રહી અને સુંદર કાર્યક્રમ યોજાયો, જેની અંદર વાજપેયીજીની વાતો અને સ્મરણા તમામ યાદો અપાવી. વિવિધ આગેવાનોએ ભારતીય જનતા પાર્ટીના વાજપેયીજીને યાદ કરી આજના એમની જન્મ જયંતિ નિમિત્તે ખૂબ જ શહેરીના કાર્યકરો હાજર રહ્યા.